અયોધ્યા નગરીમાં રાજા દશરથના ઘરે ચાર પુત્રો જન્મ્યા: શ્રીરામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. તેમાં શ્રીરામ સૌથી મોટા અને ગુણવાન હતા. બાળપણથી જ તેઓ શાંત, વિનમ્ર અને આજ્ઞાકારી હતા. ગુરુ વશિષ્ઠ પાસેથી શિક્ષા મેળવી તેઓ એક આદર્શ રાજકુમાર બન્યા. એક દિવસ રાજા દશરથે વિચાર્યું કે હવે શ્રીરામને રાજા બનાવવું જોઈએ. આખી અયોધ્યા ખુશીથી ઝૂમી ઉઠી, પરંતુ રાણી કૈકેયીને પોતાના બે વચનો યાદ આવ્યા. તેણે રાજા પાસે બે વરદાન માંગ્યા. પહેલું કે ભરતને રાજા બનાવવો અને બીજું કે શ્રીરામને ચૌદ વર્ષનો વનવાસ આપવો. રાજા દશરથ ખૂબ દુઃખી થયા, પરંતુ આપેલા વચનથી બંધાયેલા હતા. જ્યારે શ્રીરામને આ વાત ખબર પડી ત્યારે તેમણે એક ક્ષણ પણ વિચાર્યા વગર પિતાનું વચન રાખવા માટે વનવાસ સ્વીકારી લીધો. માતા સીતાજી અને ભાઈ લક્ષ્મણ પણ તેમની સાથે વનમાં ગયા. અયોધ્યાના લોકો રડી પડ્યા, પરંતુ શ્રીરામે ધર્મને સર્વોપરી માન્યો. વનમાં ઘણા વર્ષો વીત્યા. એક દિવસ લંકાના રાજા રાવણે સીતાજીનું હરણ કર્યું. ત્યારે શ્રીરામે હનુમાનજી અને વાનર સેના સાથે મળીને લંકા પર ચઢાઈ કરી. ભયંકર યુદ્ધ થયું અને અંતે શ્રીરામે રાવણનો સંહાર કર્યો. આ રીતે સત્ય અને ધર્મની જીત થઈ. ચૌદ વર્ષ બાદ શ્રીરામ અયોધ્યા પરત ફર્યા. આખી અયોધ્યા દીવડાઓથી ઝગમગી ઉઠી. તે દિવસથી દિવાળીનો તહેવાર ઉજવાય છે.